જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શ્રાવણ મહિનો ચાલુ થતો હોવાથી દિવાસાનો દિવસ, અષાઢ વદ અમાસના દિવસે એવડતમાં જીવરતમાં જયામાં વિજયામાંનું વ્રત ઘણી સ્ત્રીઓ રહેતી હોય છે. તો એ બાબતમાં હું તમને એની કથા વાર્તા કહીશ અને એનું મહાત્મ્ય કહીશ, તો તમે સાંભળજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. જય એવડતમાં જીવરતમાં વ્રત. આ વ્રત અષાઢ વદ તેરસથી શરૂ કરી અમાસ સુધી કરવાનું હોય છે. આ વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મંદિરે જઈ માતાજીની પૂજા કરવી, ત્યારબાદ ફળાહાર કરવો, રાત્રે જાગરણ કરી માતાજીની પ્રાર્થના, ભજન, કીર્તન કરવા. આમ પાંચ વર્ષ સુધી વ્રત કર્યા પછી તેને ઉજવવું. એ માટે પાંચ કે સાત બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન આપવું. આ વ્રત કરવાથી પતિનું આયુષ્ય વધે છે, સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. હવે આપણે વાર્તા સાંભળશું. કોઈ એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ જ્ઞાનથી ઘણો સંતોષી હતો અને તે જ્ઞાની હતો, સંતોષી હતો. જે કોઈ મરે તેમાં સંતોષ માનતો હતો. જ્યારે તેની પત્ની અસંતુષ્ટ હતી, કારણ કે તેનો ખોરો હજુ સુધી ખાલી હતો, તેને સંતાન કોઈ ન હતું. બસ આ વાતને લઈને તે સદાય મનમાં અને મનમાં બળ્યા કરતી હતી. કોઈ વાર આ અંગે તે બ્રાહ્મણ સાથે પણ ઝઘડો કરી બેસતી. બ્રાહ્મણ બિચારો તેને ઘણું સમજાવે કે આ આપણા હાથની વાત નથી, મારા ભોળાનાથને જે મારા ભોળાનાથને જે સમજા જે હશે તે ધાર્યું હશે તે જ કરશે, માટે તું સંતોષ રાખ. પરંતુ બ્રાહ્મણીનું મન જરાય શાંત ન થયું. તે સદાય પુત્ર માટે ઝંખ્યા કરતી. છેવટે બ્રાહ્મણ પોતાની પત્નીની પુત્ર પ્રાપ્તિની તીવ્ર ઝંખના જોઈને જંગલમાં ભગવાન શંકરનું તપ કરવા આવી પહોંચ્યો. ત્યાં એક અવાવરું મંદિરમાં બેસીને તે તપ કરવા લાગ્યો. લાગ લગાડ છ દિવસ સુધી તેણે કઠોર તપ કર્યું, છતાં ભગવાન શંકર પ્રસન્ન ન થયા. એ દરમિયાન એક પારધી ત્યાં આવી ચડ્યો. તેણે જય ભોલે કહીને ભગવાન શંકરને બકરાનો ભોગ ધરાવ્યો. પારધીનું આવું અધમ કૃત્ય જોઈને ભગવાન શંકર ખળભળી ઉઠ્યા. છતાં તેમણે પોતાના મન પર કાબુ રાખતા પારધીને કહ્યું, હે પારધી, તારે શું જોઈએ છે? પ્રભુ, મારે સાત પુત્રો જોઈએ છે. તથાસ્તુ, તારી ઈચ્છા ફળીભૂત થશે. પારધી વરદાન મેળવી ત્યાંથી ચાલ્યો ગયો. બ્રાહ્મણ આ દ્રશ્ય જોઈ આશ્ચર્ય પામ્યો. તેને ભગવાન શંકર અન્યાય લાગ્યા. તે મનમાં વિચાર કરવા લાગ્યો કે હું છ છ દિવસથી મોંમાં અન્નજળ નાખ્યા વગર અઘોર તપ કરું છું, છતાં ભગવાન મારા પર પ્રસન્ન થતા નથી. જ્યારે પારધી બકરાની હત્યા કરી પાપ આચરે છે, છતાં તેને ભગવાન દર્શન આપે છે અને મોં માગ્યું વરદાન આપે છે. વાહ પ્રભુ વાહ, તારી લીલા વિચિત્ર છે. હવે તો તારા શિવલિંગ પર માથું પટકીને મરું તો જ મારો તો જ તમારી આંખો ઉઘડશે. એમ વિચારી તે માથું પટકાવા જાય છે ત્યાં ભગવાન શંકર પ્રગટ થઈ બોલ્યા, હે બ્રાહ્મણ, મારા સ્થાનકે આવીને તું આપઘાત શા માટે કરે છે? બ્રાહ્મણે બે હાથ જોડી કહ્યું, હે ભોળાનાથ, આપ તો દીનાનાથ છો. હું તમારી રોજ સેવા પૂજા કરું છું. અત્યારે પણ આપની સમક્ષ અન્નજળનો ત્યાગ કરી તપ આદરી બેઠો છું, છતાં તમે પેલા પારધીને ઘડીના છઠ્ઠા ભાગમાં સાત દીકરા આપી દીધા અને મને એક પણ નહીં. ભગવાન શંકરે તેને શાંત પાડતા કહ્યું, તું આટલો બધો આકરો કેમ થાય છે? જો પેલો છાણનો પોદરો છે, એમાં કેટલા જીવડા ખડબદે છે. પારધીને સાત છોકરા આપ્યા પણ એનો કોઈ અર્થ નથી. હું તને એક દીકરો આપીશ પણ બત્રીસ લક્ષણો હશે. તેને તું સારી રીતે ભણાવી ગણાવી મોટો પંડિત બનાવજે. જ્યાં સુધી તે વિદ્યાભ્યાસ ન કરી શકે ત્યાં સુધી તું એને પરણાવતો નહીં. બ્રાહ્મણ તો આ સાંભળીને ખુશ થઈ ગયો. તે પ્રભુને નમસ્કાર કરી પોતાને ઘેર આવી પહોંચ્યો. આ વાતને થોડા દિવસ થયા હશે ત્યાં તો બ્રાહ્મણીને ગર્ભ રહ્યો અને પૂરા નવ માસે તેને રાજાના કુંવર જેવો પુત્ર અવતર્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીના આનંદનો પાર ન રહ્યો. દિવસો પછી મહિના પછી વર્ષો એમ સમય ઝડપથી પસાર થવા લાગ્યો. છોકરો મોટો થવા લાગ્યો. તેને પાઠશાળાએ ભણવા મૂક્યો. તે બાર તેર વર્ષનો થયો ત્યાં તો તેના માટે છોકરીના માંગા આવવા લાગ્યા. આ જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી હરખાઈ ઉઠ્યા અને એમાંની એક સારી છોકરી જોઈ પોતાનો છોકરો પરણાવી દીધો. છોકરાને પરણાવીને જાન પાછી ફરતી હતી ત્યાં અષાઢ ત્યાં અષાઢ માસની અંધારી રાતે અચાનક વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ ગાડા અટવાઈ પડ્યા. આથી જાનના માણસો ગાડામાંથી નીચે ઉતરી ચાલવા માંડ્યા. છોકરો પણ જાનૈયાઓ સાથે સાથે ચાલતો હતો. નવી વહુ પણ તેમાં સામેલ હતી. સૌ કોઈ વાતો કરતા અંધારામાં એકબીજાનો હાથ ઝાલી માર્ગ માર્ગ કરતા આગળ વધી રહ્યા હતા. ત્યાં અચાનક ક્યાંકથી સાપ આવી ચડ્યો અને છોકરાના પગે ડંખ મારી સડસડાટ ચાલ્યો ગયો. છોકરો કાળી ચીસ પાડી રસ્તા વચ્ચે ઢળી પડ્યો. જોત જોતામાં ઝેર વ્યાપી ગયું. આથી તેનું શરીર લીલું છમ થઈ ગયું. ઘડીના છઠ્ઠા ભાગમાં તે મૃત્યુને શરણ થઈ ગયો. જાનૈયાઓમાં રો કકડ શરૂ થઈ ગઈ. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હૈયાફાટ રુદન કરવા લાગ્યા.
છેવટે બધાને સમજાવીને તેમને માંડ શાંત રાખ્યા. અંધારામાં વધુ વાર રોકાવામાં જોખમ છે, વળી શબની વ્યવસ્થા કાલે સવારે કરીશું, અત્યારે તો આપણે અહીંથી ચાલ્યા જઈએ એમ સમજાવી બ્રાહ્મણ બ્રાહ્મણી લઈને ત્યાંથી બધા ચાલ્યા ગયા. વહુએ પોતાની સાથે આવવાની ઘણી વિનંતી કરી, પણ તે એકની બે ન થઈ. તે પોતાના પતિના શબને વાઘ સિંહ ફાડી ન ખાય તે માટે કોઈ સુરક્ષિત સ્થાનનો વિચાર કરતી હતી, ત્યાં જ બેસી રહી. જાનૈયો તથા બ્રાહ્મણ બ્રાહ્મણી તેને એકલા મૂકીને ત્યાંથી ચાલી નીકળ્યા. થોડી વારે વહુએ પોતાના પતિના શબને ખભે ઉપાડી લીધું અને થોડે દૂર આવેલા મંદિરમાં તે જઈ પહોંચી. એ મંદિરમાં એવરત જીવરતનું હતું. તેણે અંદર જઈ માના ચરણોમાં પતિનું શબ મૂકી બારના વાસી દીધા અને માને તે કરગરવા લાગી કે મા, મારા પાપનો બદલો મારા પતિને શા માટે આપ્યો? જો હું પાપી હોઉં તું મારો જીવ લઈ લે, પણ મારા પતિને જીવતો કર. આમ તે પોતાના નસીબને દોષ દેતી વિલાપ કરતી બેઠી હતી. ત્યાં મધરાતે માં એવરત મંદિરમાં આવ્યા અને પોતાના મંદિરના દ્વાર બંધ જોઈને ગુસ્સે થઈ બોલ્યા, મારા મંદિરમાં દ્વાર કોણે બંધ કર્યા? જે હોય તે જલ્દી બહારના ખોલ, નહીતર હું શ્રાપ આપીશ. આ સાંભળી અંદર બેઠેલી વહુ ગભરાઈ ગઈ. તેણે જલ્દી ઉઠીને બહારના ખોલ્યા અને સામે જોયું તો સામે સાક્ષાત માતાજી ઊભા હતા. માતાજીને જોઈ વહુએ તેમના પગમાં પડીને સર્વ હકીકત કહી સંભળાવી. માતાજીને તેના પર દયા આવી અને કહ્યું, જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવંત દાન આપીશ. વહુએ મુખ સંમતિ આપી. ત્યાં જ માની દયાથી પતિના શબે પાસું ફેરવ્યું. એટલી વારમાં મા મૂર્તિમાં સમાઈ ગયા. થોડી વાર થઈ ત્યાં મા જીવરત પધાર્યા. તેઓ પણ મંદિર બંધ જોઈ ગુસ્સે થઈ ગયા અને તેમણે પણ શ્રાપ આપવાની વાત કરી, પણ પછી વહુનું દુઃખ જોઈ તેઓ પોતાનું કયું માને એ એ શરતે તેમણે તેના પતિને થોડું જીવતદાન આપ્યું. આથી સબે બીજું પાસું ફેરવ્યું. વહુને પોતાનો પતિ હવે જીવતો થશે એવો દ્રઢ વિશ્વાસ બેસી ગયો. વહુને પોતાનો જીવતો થશે એવો દ્રઢ વિશ્વાસ બેસી ગયો. આમ રાત્રિના બે પોર વીતી ગયા. ત્રીજો પોર થયો ત્યાં જયામાં આવ્યા. તેમણે પણ વહુ પોતાનું કયું માનતી હોય તો તેના પતિને સજીવન કરવાનું કહ્યું. વહુએ જેવી સંમતિ આપી ત્યાં જ તેના પતિના શબના શ્વાસોશ્વાસ શરૂ થઈ ગયા, પણ હજુ સુધી શબમાં ચેતન આવ્યું ન હતું. તેમ છતાં વહુ ખુશ દેખાતી હતી. તેનો આત્મવિશ્વાસ વધી ગયો હતો.
ચોથો પહોર થયો ત્યાં વિજયામાં આવ્યા. તેઓ દ્વાર બંધ જોઈ ગુસ્સે થયા, પણ પછી વહુનું દુઃખ જોઈ તેમણે પણ જો વહુ પોતાનું કહ્યું માને તો તેના પતિને સજીવન કરવાનું વચન આપ્યું. વહુએ હા કહી. ત્યારે માએ તેના પતિના શબ પર પાણી છાંટી તેને જીવતદાન આપ્યું. પોતાના સૌભાગ્યનાથને સજીવન થયેલો જોઈ વહુ ખુશ ખુશ થઈ ગઈ. તેનો પતિ પણ સઘળી વાત જાણી ખુશ થયો. ત્યારબાદ પતિ પત્ની માને પગે લાગીને ત્યાંથી પોતાને ઘેર પાછા ફર્યા. આ વાતને એક વર્ષ થયું હશે ત્યારે માતાજીની કૃપાથી વહુને એક પુત્ર અવતર્યો. રાત પડી એટલે એવરતમાં આવ્યા અને વહુ પાસેથી પુત્ર લઈ ચાલતા થયા. વહુ માતાજીને બોલે બંધાયેલી હતી, તેથી વગર આનાકાનીએ તેણે છોકરાને માને હવાલે કરી દીધો. બીજે દિવસે સાસુએ પુત્રને પારણામાં ન જોતા વહુને પૂછ્યું, વહુ, દીકરો ક્યાં ગયો? બિચારી વહુ શું બોલે? સાસુએ તેને ઘણું પૂછ્યું પણ વહુ કંઈ જવાબ ના આપી શકી. આથી સાસુએ મનમાં ધારી લીધું કે આ વહુ જરૂર ડાકણ હોવી જોઈએ અને તે જ આ બાળકને ખાઈ ગઈ હશે, તેણે જ છોકરાને મારી નાખ્યો હશે. સાસુ વહુમાં ત્યારથી કંકાસ શરૂ થયો. તેમ છતાં વહુ તેમની સાથે સંપીને રહેતી હતી. આમને આમ તેણે ફરીવાર પેટ માંડ્યું. ફરીવાર પણ પુત્ર અવતર્યો. રાત્રે જીવરતમાં આવી તેના બીજા પુત્રને પણ લઈ ગયા. સાસુને આ વખતે ચોક્કસ એમ થયું કે મારી વહુ ડાકણ જ છે. આથી ત્રીજી વાર જ્યારે વહુને પુત્ર અવતર્યો ત્યારે તો જાતે પુત્રની ચોકી કરવા લાગ્યા, પરંતુ રાત્રે જયામાં આવીને પુત્રને લઈ ગયા. સાસુમાં ઊંઘતા જ રહી ગયા. આ રીતે વહુએ પોતાનું સૌભાગ્ય અખંડ રાખવા માટે પોતાના ત્રણ ત્રણ દીકરાઓનો ભોગ આપ્યો અને પતિ તથા સાસુની નજરે ડાકણ સાબિત થઈ. તેમનું વર્તન પણ પોતાના પ્રત્યે બદલાઈ ગયું હતું. છતાં તે ચૂપચાપ તેમની સાથે સંપીને પોતાનું જીવન વિતાવી રહી હતી. સમય ખૂબ ઝડપથી પસાર થવા લાગ્યો. વહુને ચોથી વાર પણ પુત્ર જ અવતર્યો. આ વખતે સાસુએ પુત્રનું રક્ષણ કરવા માટે રાજાને બોલાવ્યો હતો. રાજા ઉઘાડી તલવારે પુત્રનું રક્ષણ કરતો હતો, પરંતુ વિજયામાં ક્યારે આવીને ચોથા પુત્રને લઈ ગયા તેનું રાજાને ભાન જ ન રહ્યું. રાજા સમજી ગયો કે આમાં વહુનો જરાય વાંક નથી, આ તો ફક્ત દેવીનો ચમત્કાર છે. આ રીતે વહુ બધાની નજરમાં ડાકણ ઠરી, છતાં તેણે આ વાતનું રહસ્ય કોઈને જાણવા ન દીધું અને ચૂપચાપ પોતાનો જીવન વ્યવહાર નિભાવે ગઈ. પાંચમી વાર વહુને પુત્રને બદલે પુત્રી અવતરી. વહુને સંતોષ થયો, કારણ કે ચારેય માતાજીએ ફક્ત પુત્રોની જ માંગણી કરી હતી, માટે તેઓ હવે આ પુત્રીને લેવા નહીં આવે.
અને આ પુત્રી પોતાની પાસે જ રહેશે. એ જાણી વહુ ખૂબ ખુશ થઈ ઉઠી. તેને ઘોરાણી કરવાનું મન થયું અને બીજે દિવસે સવારે નાહી ધોઈને ચારેય માતાજીઓને પોતાને ત્યાં ઘોરાણી તરીકે જમવા આવવાનું આમંત્રણ આપી દીધું. બપોરના બાર વાગ્યા એટલે ચારેય માતાઓ સોળ શણગાર સજીને વહુને ત્યાં જમવા પધાર્યા. વહુએ ખૂબ જ પ્રેમ અને ભક્તિથી તેમને જમાડ્યા. એ વખતે અચાનક ગોળિયામાં સૂતેલી દીકરી રડી ઉઠી. આ સાંભળી ચારેય માતાજીઓ બોલી ઉઠ્યા, આ છોકરી શા માટે રડે છે? એને રમાડવા માટે કે છાની રાખવા માટે કોઈ ભાઈ નથી ને, એટલે માટે એ રડે છે. વહુએ જવાબ આપ્યો. આ સાંભળી ચારેય માતાજી વહુ પર પ્રસન્ન થયા અને તેઓ લઈ ગયેલા ચારેય પુત્રોને પાછા આપ્યા અને સૌને દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપી ચાલ્યા ગયા. આ દ્રશ્ય સાસુ ફાટી આંખે જોઈ જ રહ્યા. તેઓ પોતાની વહુને આજ સુધી ડાકણ માનતા હતા. તે આજના પ્રસંગથી તેમના મનનું સમાધાન થઈ ગયું. વહુએ પણ સાસુને બધી વિગતે વાત કહી સંભળાવી. સાસુના મનમાં વહુ પ્રત્યે અનેક ગણું માન વધી ગયું. આખા ગામમાં તેના ગુણગાન ગવાવા લાગ્યા. સાસુ વહુએ ભેગા મળીને માં એવ્રત જીવરતનો મહિમા વધારી દીધો. સૌ કોઈ તેમનું વ્રત કરવા લાગ્યા. જય માં એવ્રત, જય માં જીવરત, જય માં જયા, જય માં વિજયા. તમે જેવા સાસુ વહુને ફર્યા એવું તમારું વ્રત કરનાર, કથા વાર્તા સાંભળનાર, વિડીયો જોનાર સૌ કોઈને ફરજો. જય માતાજી, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ. તમને આવી જ ધાર્મિક કથા વાર્તાઓ સાંભળવી હોય તો આ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, હર હર મહાદેવ.